આજે ખૂબ જ આનંદનો અવસર છે. બહુ સમય પછી બરોડા બેઠક મંદિરના આંગણે મારા પૂજ્ય દાદીજી કાંકરોલી મહારાણી શ્રી રશ્મિકાબુજીનો આજે જન્મદિવસ છે અને એ જ નિમિત્ત વિવિધ મનોરથોથી ઠાકુરજીને ખૂબ લાડ લડાવવામાં આવ્યું છે. ગામ ગામથી વૈષ્ણવો ઉપસ્થિત રહીને એમના આનંદ અને લાગણી પૂજ્ય દાદીજીને સમર્પિત કરી રહ્યા છે, પૂજ્ય પ્રભુને સમર્પિત કરી રહ્યા છે. આ શુભ સંધ્યા વેલામાં બેઠક મંદિરના આંગણમાં પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર હોલીના રસિયા, એમનો રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામ ગામથી વૈષ્ણવ આવીને ખૂબ જ આ પ્રોગ્રામનું કાર્યક્રમનો આનંદ લીધું છે. નિશ્ચિત રૂપે પ્રભુને એ જ વિનંતી કરું છું કે પૂજ્ય દાદીજીને આવી રીતે જ વૈષ્ણવ સૃષ્ટિ અને તૃતીય ગ્રહ પરિવાર ઉપર કૃપા બનાવીને રાખે, એવા જ આશીર્વાદ અમારા ઉપર બધાના ઉપર સદા બનાવી રાખે અને એવી જ રીતે વૈષ્ણવ સૃષ્ટિ ઉપર પ્રેમ બરસાવતા રહે, એમના સાથે પેઢી દર પેઢીનું આગળ કોન્ટેક્ટ વધતું રહે, એ જ હું અભ્યર્થના સાથે બધાને એમના જન્મદિવસ નિમિત્તની શુભકામના આપું છું અને શુભાશીર્વાદ આપું છું.